નમસ્કાર દર્શક મિત્રો, હું છું સોનલ. દિવ્યાંગ ન્યૂઝના આજે કલા જગત કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, ગુજરાતી ચલચિત્ર જેનો ઇતિહાસ ખગોળીએ તો એક આગવું નામ જે તરી આવે એ છે જસવંતભાઈ ગાંગાણી. એક એવું બહુમુખી વ્યક્તિત્વ એવા જસવંતભાઈએ ગુજરાતની ચલચિત્રને એક અલગ જ રૂપરેખા આપી છે. હાલ તો એઓ દિવ્યાંગ ન્યૂઝના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અને એમને બનાવેલું નવું નજરાણું આવા દો, થોડી આ ફિલ્મ વિશે ખાટી મીઠી વાતો કરીશું. તેમની સાથે આ ફિલ્મના મુખ્ય કલાકાર પરીક્ષિત તામલિયા, કુંપલ પટેલ અને નિહાર ઠક્કર પણ આપણી સાથે જોડાયા છે. તો આપ સૌનું અમારા સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much, thank you.
આપનું નવું સોપાન આવા દે, એ પિક્ચરનું નામ તમે આવા દે જ કેમ પાડ્યું, જવા દે કેમ નહીં કર્યું અને પિક્ચરની સ્ટોરી શું છે?
જી. હા, જવા દે માં શું છે, જવા દે જેવા તો માણસો તમારી લાઈફમાં બહુ બધા આવતા હોય, બરાબર? કોઈને મોઢા પર આપણે કહેતા હોય નીકળી જા, અને કોઈને મનથી કહેતા હોય ભાઈ જવા દે ને, બરાબર? પણ મારે તો આખી દુનિયાનો પ્રેમ, આખા દર્શકોનો પ્રેમ હંમેશા એમ કહેવાનું મન થાય કે આવવા દે, અને એ લોકો એટલો બધો પ્રેમ આવવા દીધો છે. અને એની ઉપરથી અને પછી ખાસ કરીને કે નિહાર ઠક્કર જે છે આ મૂવીના ડિરેક્ટર, એ કદાચ મારી કંપનીમાં ફર્સ્ટ ટાઈમ ગાંગાણી મોશન પિક્ચરમાં ફર્સ્ટ ટાઈમ ડિરેક્ટર તરીકે કામ કર્યું છે એને. અને એ પંદર વીસ વર્ષથી આપણી એક કરિયાવર નામની સિરિયલ આવી હતી, એમાં એ લીડ રોલ કરતા હતા. અને ત્યારથી એની એક તમન્ના કે ગાંગણીમાં મારે એઝ એ ડિરેક્ટર ગુજરાતીમાં મારે લોન્ચ થવું છે, તે આ યોગ થયો. એનો જ આ સબ્જેક્ટ છે, ગીતો મારા લખેલા છે, પ્રોડક્શન કંપની મારી છે. પણ આવવા દે ટાઇટલ એવું છે કે આમાં સબ્જેક્ટ જે ગાંગાણીને સાજે એ રીતનો છે, લવ સ્ટોરી છે, કેન્દ્ર સ્થાને ફેમિલિયર છે, ઇમોશન છે, પણ બે કલ્ચર, વિદેશી અને આપણું કલ્ચરની જે ટકરાવ છે એમાં એક ચેલેન્જ છે કે આવવા દે, હું સક્ષમ છું. પછી પ્રેમ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, માણસે જિંદગીમાં નાસીપાસ થવું જોઈએ નહીં, એટલે જોઈને રાખ્યું છે કે કોઈ બી માણસને જિંદગીમાં હંમેશા સક્ષમ થઈને કહેવું જોઈએ કે આવવા દે.
જસવંતભાઈ, પ્રશ્ન આગળ વધારીએ એ પહેલા તમારી ફિલ્મ જગતની કારકિર્દી અને સિદ્ધિ વિશે જણાવજો.
જી, મારી કારકિર્દી ખૂબ જ સરસ રહી અને ઈશ્વરે મને જે આપવું જોઈએ એનાથી મારી લાયકાત કરતાં ખૂબ જ વધારે આપ્યું. કારણ કે અગિયાર વર્ષની ઉંમરથી ભણતર છોડીને જ્યારે હું આવ્યો ડાયમંડમાં, અને પણ અંદરનો એક કવિ સતત પૂછતો રહેતો કે એક ગીતકાર તરીકે, એક રાઇટર તરીકે મારે બનવું હતું. તો એટી નાઇનમાં કામયાબ થયો અને પહેલી ફિલ્મ મારી આવી હતી વીર બાવાવાળો.
ત્યારબાદ ભાદરના કાંઠે, મહેંદી રંગરાતો, એવી લગભગ પાંત્રીસેક ફિલ્મો લખી મેં. તો એમાં હંમેશા શીખતા શીખતા કે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. અને જ્યારે મારી લખેલી ફિલ્મો જ્યારે શૂટ થતી હોય અને ત્યારે હું હાજર હોઉં તો મને એમ થાય કે આ શોટ તો મેં આ રીતે વિચાર્યો તો આ એંગલથી, તો આ રીતે કેમ? જો કે સ્વાભાવિક છે, દરેક ડિરેક્ટરોના વિઝન અલગ અલગ હોય. પછી એક ડિરેક્ટરનો જન્મ થયો અને નાઇન્ટી નાઇનમાં ગાંગાણી મોશન પિક્ચર અને કંપનીની સ્થાપના થઈ અને પહેલી જ ફિલ્મ મન સાહેબાની મેડીએ, ત્યારે નરેશભાઈ કનોડિયા અને રોમા માણેક જે સ્ટાર હતા, એ પિક્ચર મારી સિલ્વર જુબિલી થઈ. ત્યારબાદ મારી ફિલ્મ આવી મૈયરમાં મોઢું નથી લાગતું, જેણે જશવંત ગાંગાણીને અમર બનાવી દીધા અને એ તો બધાને સામે છે. ત્યારબાદ મારી કંપનીમાં પાલવડે બાંધે પ્રીત, માંડવડા રૂપાઓ માણારાજ, પછી મૈયર પાર્ટ ટુની રીમેક પણ આપણે ફર્સ્ટ ટાઈમ કરી, ડોલ્બી ડિજિટલ આપણે ફર્સ્ટ ટાઈમ ગુજરાતીમાં લઈ આવ્યા, કોડેક નેગેટિવનો ડાયરેક્ટ સિનેમા સ્કોપમાં શૂટ કરનારું ટેકનિકલી મોટા કેમેરામાં આપણે ફર્સ્ટ ટાઈમ લઈ આવ્યા. એટલે આ બધો જશ ગાંગાણી મોશન પિક્ચરને છે. અને છેલ્લે મેં એક my best friend દાદુ બનાવી હતી કે બાર વર્ષનું બાળક જે મા બાપનો પ્રેમ ન મળે તો શું પરિસ્થિતિ થાય. તો હમણાં લાસ્ટમાં તે મને એના પાંચ એવોર્ડ મળ્યા ગવર્મેન્ટના અને સબસિડી પણ મળી. તો મારી કારકિર્દીમાં હું સંપૂર્ણ સેટિસ્ફાય છું અને ગુજરાતનો દર્શકોનો પ્રેમ અટકળ મળ્યો છે અને આ જ રીતે મળતો રહેશે.
એવું કહેવાય છે કે જસવંતભાઈ ગાંગાણીને એમ શબ્દ બહુ પ્રિય છે, કશું પણ હોય તો એ એમ થી શરૂઆત કરે છે. એની પાછળની સ્ટોરી શું છે?
પાછળની સ્ટોરી આમ તો છે જ નહીં કે મન સાહેબ એની મેડી બનાવી જ્યારે ત્યારે એવું વિચાર્યું હતું કે ભાઈ મારી હિરોઈન જે છે, ઓબ્વિયસલી કોઈ પણ દીકરી હોય સોળ સત્તર વર્ષની થાય એટલે ક્યાંક ને ક્યાંક એનું મન મળી ગયું હોય. પણ કાઠિયાવાડના સંસ્કાર એ રીતના હોય કે પિતા જ્યાં કહે ત્યાં એના લગ્ન થતા અને દીકરી કોઈ દિવસ કહેતી નહીં કે પપ્પા મારું મન એમ લાગી ગયું છે. તો ત્યારે એમાં ટાઇટલ એમ તો મન સાહેબાની મેળી, મન સાહેબાની મેળી છે, છતાં પપ્પાએ કીધું કે આના લગ્ન થાય છે અને રસ્તામાં અકસ્માતમાં એ વિધવા થઈને પાછી આવે છે તો એની લાઈફનું શું એમ. તો મેં ફરી વખત ત્યારે અમારા સમાજમાં ફરીવાર લગ્ન થવું એટલે બહુ કઠિન હોય છે, ત્યારે મેં રતનને એના રામને ત્યાં ફરી વખત એના મન જ્યાં હતું મન સાહેબાની મેળીએ ત્યાં મોકલી હતી. પછી એમાં એક ગીત હતું કે લીલા તોરણિયા બંધાવો મારા માંડવે, હવે મૈયરિયામાં માંડું નથી લાગતું. એટલે નેક્સ્ટ પ્રોડક્શનના પછી એમ થયું કે આ ટાઇટલ કોઈ પણ દીકરીને ગલગલિયા કરે એવું છે, મૈયરમાં માંડું નથી લાગતું. પણ સબ્જેક્ટ એ આખો ડિફરન્ટ શું હતો એ તો ખ્યાલ જ છે કે એક આત્મવિશ્વાસ, એક એક દીકરીની, એક હિન્દુસ્તાન નારીની અડગ વિશ્વાસ એટલે શું એ આપણે એમાં બતાવ્યું હતું કે વગર લગ્ન વગર માંડવે સોળે શણગાર સજીને અને એના પતિને ઘરે જાય, એ દાખલો કદાચ મૈયરમાં ફર્સ્ટ ટાઈમ લઈ આવ્યા હતા.
આપણે એટલે પછી બે ફિલ્મોમાં એમ તરીકે થયું, એટલે પછી તો પત્રકારો પૂછતા કે સાહેબ તમારી બધી ફિલ્મોમાં એમ કેમ, એટલે પછી કમ્પલસરી અમને એમ થયું કે એમ ઉપરથી નથી શોધતા પછી નામ આ રીતે હતું.
આપનું નવું સોપાન આવા દે, એ પિક્ચરનું નામ તમે આવા દે જ કેમ પાડ્યું, જવા દે કેમ નહીં કર્યું, અને પિક્ચરની સ્ટોરી શું છે?
જી હા, જવા દે માં શું છે, જવા દે જેવા તો માણસો તમારી લાઈફમાં બહુ બધા આવતા હોય, બરાબર? કોઈને મોઢા પર આપણે કહેતા હોય નીકળી જા, અને કોઈને મનથી કહેતા હોય ભાઈ જવા દે ને, બરાબર? પણ મારે તો આખી દુનિયાનો પ્રેમ, આખા દર્શકોનો પ્રેમ હંમેશા એમ કહેવાનું મન થાય કે આવવા દે, અને એ લોકો એટલો બધો પ્રેમ આવવા દીધો છે. અને એની ઉપરથી અને પછી ખાસ કરીને કે નિહાર ઠક્કર જે છે આ મૂવીના ડિરેક્ટર, એ કદાચ મારી કંપનીમાં ફર્સ્ટ ટાઈમ ગાંગાણી મોશન પિક્ચરમાં ફર્સ્ટ ટાઈમ ડિરેક્ટર તરીકે કામ કર્યું છે એણે. અને એ પંદર વીસ વર્ષથી આપણી એક કરિયાવર નામની સિરિયલ આવી હતી, એમાં એ લીડ રોલ કરતા હતા. અને ત્યારથી એની એક તમન્ના કે ગાંગણીમાં મારે એઝ એ ડિરેક્ટર ગુજરાતીમાં મારે લોન્ચ થવું છે, તે આ યોગ થયો. એનો જ આ સબ્જેક્ટ છે, ગીતો મારા લખેલા છે, પ્રોડક્શન કંપની મારી છે. પણ આવવા દે ટાઇટલ એવું છે કે આમાં સબ્જેક્ટ જે ગાંગાણીને સાજે એ રીતનો છે, લવ સ્ટોરી છે, કેન્દ્ર સ્થાને ફેમિલિયર છે, ઇમોશન છે, પણ બે કલ્ચર વિદેશી અને આપણું કલ્ચરની જે ટકરાવ છે એમાં એક ચેલેન્જ છે કે આવવા દે, હું સક્ષમ છું. પછી પ્રેમ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, માણસે જિંદગીમાં નાસીપાસ થવું જોઈએ નહીં, એટલે જોઈને રાખ્યું છે કે કોઈ બી માણસને જિંદગીમાં હંમેશા સક્ષમ થઈને કહેવું જોઈએ કે આવવા દે.
નિહારભાઈ, આપને પૂછું કેવું લાગ્યો આપને આવા દેનો અનુભવ?
જ્યારથી પણ આ સબ્જેક્ટ મારા મનમાં છે ત્યારથી બસ એક જ રટન મારા મનમાં ચાલતું હતું કે આ ફિલ્મ બનવી જોઈએ. અને પછી ધીરે ધીરે જ્યારે હું સ્ટોરી લખી અને સાહેબને મેં નરેટ કર્યું તો મને સાચું કહું તો સાહેબ અને એમના બ્રધર છે રાજ ગાંગાણી, એના એમના તરફથી પણ ઘણા બધા સારા સારા સજેશન્સ મળ્યા કે સ્ટોરી કેવી રીતે ક્રિસ્પ હોવી જોઈએ, કેવી રીતે ઓડિયન્સને આપણે ઇમ્પ્રેસ કરી શકીએ, એ રીતનો screen play, dialogues, scenes, characterization જે હું પંદર વીસ વર્ષથી મુંબઈમાં શીખ્યો અને ખાસ કરીને છેલ્લા દસ વર્ષથી પ્રોફેશનલી જે મુંબઈમાં કરી રહ્યો છું, મને એ જાણીને ખૂબ આનંદ થયો કે એ સેમ વસ્તુ સાહેબ અને એમના બ્રધર ઓલરેડી વીસ ત્રીસ વર્ષથી કરી રહ્યા હતા. એટલે કામ કરવાની બહુ જ મજા આવી અને ફિલ્મ મેકિંગની તો એના કરતાં પણ વધારે મજા આવી. અને સર જેટલા સારા માણસ છે એટલા જ સારા પ્રોડ્યુસર પણ છે.
તો ગીતકાર, સંગીતકાર એ બધા કોણ છે?
બધા ચારે ચાર ગીત સરે લખ્યા છે, જશવંત ગાંગાણી સરે, અને સંગીતકારનું નામ છે દર્શન ઝવેરી. એમણે પણ બહુ જ સુંદર મ્યુઝિક આપ્યું છે. અને એમને સૌથી પહેલા જ્યારે મારી વાત થઈ તો એમને story, narration, characters, situation, song situation સમજાવી. પછી જસવંત સરે એમને એક્ઝેક્ટલી આપણી પિક્ચરમાં કેવું મ્યુઝિક હોવું જોઈએ. સી, આનંદની વાત એ છે કે જેટલી આ સ્ટોરી મને ગમે છે એટલી જ આ સ્ટોરી સરને સ્ટોરીના દરેક પાત્રો, દરેક સીન્સ વિશે બધી જ ખબર હતી. એટલે એનાથી ફાયદો શું થયો કે જ્યારે દર્શન ઝવેરી સાથે અમારે મ્યુઝિકના સેશન્સ કરવાના હતા તો સરનું એમાં બહુ મોટું યોગદાન છે. Not only lyrics, પણ જે મ્યુઝિક અમે બનાવ્યું છે એ બહુ જ બ્યુટીફુલ અને વન્ડરફુલ બન્યું છે.
હવે વાત કરીએ પરિષિત અને કુંપલને, આપ હીરો હિરોઈન છે, તો આપ બંનેની ભૂમિકા વિશે થોડી માહિતી આપો. પહેલા તમારા નામનો મતલબ શું છે?
અમ, કુંપલ એટલે ગુજરાતી ભાષામાં આપણે કહેવાય ને કે નવી કુંપળો ફૂટી ઝાડ ઉપર. જે છોડ હોય, કુમળો છોડ, એના પર નવા નવા જે પત્તા આવે એને આપણે કહીએ કુંપળો ફૂટી.
નિર્દોષ કોમળતા.
સોફ્ટ, યા. તો પછી એનું નામ કુંપલ કરી દીધું એટલે કુંપલ.
આપ ફર્સ્ટ ટાઈમ ગુજરાતી ફિલ્મમાં આવી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
યસ, સપનું હતું ગુજરાતી ફિલ્મમાં કામ કરવાનું અને જે મેં બે હજાર સત્તરમાં સપનું જોયું હતું કે મારે ગુજરાતી ફિલ્મોમાં કામ કરવું છે. જ્યાંથી હું છું ત્યાંથી આ ફિલ્ડમાં કોઈ હોતું નથી, તો મને પહેલેથી એક એવું સપનું હતું કે મારે આ ફિલ્ડમાં કામ કરવું છે અને એક મારું નામ બનાવવું છે. તો મજા આવે છે.
આપનું શું કહેવું છે?
એટલે પાત્રનું નામ જયમીન છે, જયમીન પંચમતિયા. અને ફર્સ્ટ ટાઈમ જ્યારે મને નિહારભાઈએ સ્ક્રિપ્ટ નરેટ કરી ત્યારે જ ઘણી વખત ના હોય કે તમને સ્ક્રિપ્ટ સંભળાવે પણ આ પણ નામ હોઈ શકે, આ પણ નામ હોઈ શકે, પણ he was very sure કે નામ જયમીન પંચમતિયા જ છે. અને જેવું નામ અતરંગી થોડું લાગે એવું જ કેરેક્ટર પણ ઘણું જ અતરંગી છે. એકદમ આમ રેઇનબો શેડનું છે, તમને બધા જ શેડ્સ જોવા મળે. પણ બહુ ફ્લેમબોયન્ટ છે જયમીન રવિ, બહુ ફ્લેમબોયન્ટ છે, બહુ જ ગમી જાય એ પ્રકારનું કેરેક્ટર છે, લોકોને ખૂબ ગમી જાય. અને આવું વ્યક્તિ હોય જ્યારે એની સાથે કોઈ પણ પ્રકારની એવી ક્વોલિટી હોય કોઈ બીજી કે જે તમને વધારે આકર્ષે, તો એવી આની પાસે એક ક્વોલિટી છે, એ છે મ્યુઝિક. જયમીન મ્યુઝિશિયન છે, ગિટાર સરસ વગાડે છે, ગીતો ખૂબ સરસ ગાય છે. અને પછી શું સંજોગો થાય છે કે જેના લીધે એ ક્યાં હોય છે અને ક્યાં આવવું પડે છે એ તો હું વધારે કહીશ. મારે તો બધું જ કહી દઉં સાચું કહું તો, પણ મને ડિરેક્ટરે ના પાડી કે નહીં, એ લોકો બસો અઢીસો ચારસો રૂપિયાની ટિકિટ ખર્ચીને જાય અને થિયેટરમાં
એને માટે રહેવું
ના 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 નાઇન્ટી નાઇન અને buy one get one free વાળી પણ
જોવે પછી જ એ વાળી પણ કરવાની. એટલે ત્યારે વધારે તમને કહી શકશું. પણ અમે એવું ઈચ્છીએ છીએ કે અમે થોડી થોડી આટલી વાતો પીરસતા રહીને બાકીનું તમે આમ આતુરતાથી રાહ જુઓ કે અઠ્યાવીસમી નવેમ્બરે આવવા દે આવે, અને પછી તમે એમ કહો કે આ ફિલ્મને ક્યારેય ના જવા દે.
યસ.
Right right.
જસવંતભાઈ, આ ફિલ્મનું શૂટિંગ ક્યાં ક્યાં કરવામાં આવ્યું, કેટલા દિવસ સુધી શૂટિંગ ચાલ્યું અને શૂટિંગમાં કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો?
મુશ્કેલીઓમાં તો ગાંગાણી મોશનનું પહેલાથી જ એ હોય કે સ્ક્રિપ્ટ કમ્પ્લીટ થાય એટલે એમાં કઈ કઈ વસ્તુ ક્યારે કઈ તારીખે જોશે એ રાજુભાઈ ગાંગાણી અને એમાં એની નીચે પ્રોડક્શન કંટ્રોલર હેમરાજભાઈ છે, ગલતીભાઈ છે, એ બધા એના પ્રોડક્શન કંટ્રોલરો જે છે એ પહેલેથી મારી નિયમ જ છે કે જે પ્રોપર્ટી ત્રીસ દિવસ કે પાંત્રીસ દિવસ શૂટ હોય તો એની પ્રોપર્ટી લઈને ગોડાઉનમાં મૂકી રાખવાની. મોટે ભાગે શું હોય કે લોકેશન ઉપર જાય ને પછી ડિરેક્ટર કે મુઝે ये चाहिए ये चाहिए, એવું નહીં. સ્ક્રિપ્ટમાં ये सीन है, इतने शॉर्ट है, ये प्रॉपर्टी है, તો પહેલે સે મતલબ પ્રિપેરેશન હોના चाहिए. એટલે એવી કોઈ મુશ્કેલી નથી આવી. વાત રહી લોકેશનની, તો સુરતના ટોટલે મોટા મોટા સારા અદ્ભુત લોકેશનો ઉપર આપણે શૂટ કર્યું છે. બાકી વિદેશનો પાર્ટ જે છ સાત દિવસનો છે એ વિદેશમાં ગયું છે, એ અમારું સસ્પેન્સ છે, એ પબ્લિક માટે સ્ક્રીન ઉપર રાખ્યું છે. પાંત્રીસેક દિવસનું શૂટ થયું, આમ પ્રિપેરેશન ચારે ચાર પાંચ દિવસનું વર્કશોપ અને ત્રીસ દિવસનું શૂટ થયું.
તો કુંપલને પૂછીએ કે શૂટિંગ દરમિયાન તમારી કઈ એવી મેમરીઝ કે આ તમે લાઈફ ટાઈમ ભૂલી નહીં શકશો?
મેમરી તો બહુ બધી છે, પણ એક મેમરી બહુ સ્પેશિયલ છે જે અમારા બંને વચ્ચે થઈ હતી. એક સીન હતો જ્યારે મારે આને થપ્પડ મારવાનો હતો, તો એક સીન હતો અને ફ્લોમાં ને ફ્લોમાં
એક થપ્પડ ને પાંચ સાત થપ્પડ મારી દીધી.
થપ્પડ મારી દીધા અને એક થપ્પડમાં એવું થયું કે મારો જે નેલ્સ છે એ આખો બેન્ડ થઈ ગયો અને હું ડરી ગઈ કે એને વાગી ગયું છે અને મારો આખો નેલ્સ જોઈને હું સખત ડરી ગઈ હતી. તો આ પણ સેટ છોડીને ભાગી ગયો હતો. હું પણ, મને બહુ જ પેઇન થઈ રહ્યું હતું અને સેટ ઉપર જેટલા પણ લોકો હતા બધા જ ડરી ગયા હતા કે શું થયું, શું થયું. તો આ જે મેમરી છે એ મારા માટે યાદગાર બની ગઈ છે કે આવું પણ સેટ પર થતું હોય છે. સો બી પ્રિપેર.
અને હા,
પણ very sorry very brave of her કે આટલું થયા પછી પણ જનરલી લોકોને એવું લાગે કે ગ્લેમર ઇન્ડસ્ટ્રી છે, તામજામ છે, જે પણ છે, પણ બધા જ ત્યાં ખૂબ પ્લાનિંગ અને બધી વસ્તુ સાથે કામ કરવા આવતા હોય છે બાર તેર ચૌદ કલાક. એને વાગ્યા હોવા છતાં, બ્લડ નીકળવા હોવા છતાં શૂટિંગ દસ પંદર મિનિટ જ આગુ પાછું થયું, પણ પાછી એ ટ્રેક પર આવી ગઈ, પાછું એને સીન પરફોર્મ કર્યો અને બધા પાછા સિંકમાં આવી ગયા. એટલે it was very brave of Kumpal કે એણે સરસ રીતે શૂટ સંભાળ્યું.
અને એ સીન બહુ જ સરસ બનીને આવ્યો છે.
ના ના, એ આવો જ જોઈએ.
નેચરલ.
મેં આટલી ઝાપટો
નેચરલ,
નેચરલી.
ખાધી, એનો નખ તૂટ્યો, હવે એ સીન સારો ના આવે તો તો પછી.
ના, પણ મારું ઇન્ટેન્શન એ નહોતું.
નેચરલ.
હું તો ખાલી કે બે કેરેક્ટર્સને મળાવી રહ્યો હતો અને જે એમાં એની કેમિસ્ટ્રી હતી એ સમજાવી રહ્યો હતો.
હું કેમેસ્ટ્રી પરથી કહું, કેમેસ્ટ્રી કેવી રહી?
એટલે છે ને, આમ એક્ટર્સની જોબ હોય છે, અમારી ડ્યુટી હોય છે કે અમે લોકો સરસ પરફોર્મ કરીએ, પણ હું એવું માનું છું કે આમાં છે ને ડિરેક્ટરનો, પ્રોડક્શન હાઉસનો, બધાનો બહુ મોટો હાથ હોય છે. અને જેમ સર હમણાં કીધું એમ કે જ્યારે ત્રીસ દિવસનું શૂટ, ચાર પાંચ દિવસની વર્કશોપ હતી, તો એ વર્કશોપમાં બહુ બધી ક્લેરિટી થઈ કે ઓકે, અમે અમારા કેરેક્ટર્સના આ રીતે અપ્રોચ કરવા માંગીએ છીએ. સરસ વાત એ હતી કે નિહારભાઈ બહુ જ ક્લિયર હતા, એ સજેશન્સ લેવા માટે પણ ઓકે હતા અને જ્યાં એમને એવું લાગતું હતું કે નહીં, આ નહીં, આવું જ કરવાનું છે, તો એ પણ ક્લેરિટી. એવી ક્લેરિટી હોય ત્યારે એક્ટર્સ માટે કામ ઇઝી થઈ જાય. અને બીજું, આ તો છે ને અમે વારે ઘડીએ કહેતા નથી, હું ને કુંપલ, અને આઈ એમ શ્યોર કે બીજા એક્ટર્સ પણ, પણ ગાંગાણી મોશન પિક્ચર્સ જેવું બેનર તમને મળે ને એટલે તમારા માટે એક જવાબદારી છે કે તમે તમારું કામ, એમ પણ તમે દરેક કામ સરસ રીતે જ કરવા માંગતા હોય, પણ એ તો તમે ટુ હંડ્રેડ પર્સન્ટ શ્યોર થવા માંગતા હોય, કારણ કે અત્યારે જે આપણે બોક્સ ઓફિસના કે બીજા બધા આંકડાઓ કે બીજી બધી જે સિદ્ધિઓ જોઈ રહ્યા છીએ, આજથી વર્ષો પહેલા ગાંગાણી મોશન પિક્ચરે અચીવ કરીને બેઠું છે અને એનાથી વધારે ઇમ્પોર્ટન્ટ હજી એટલું જ સુંદર રીતે ટકાવીને બેઠું છે. એટલે અમારી જવાબદારી હતી કે અમે કેમેસ્ટ્રી માટે કે બીજા બધા અમારા જે કંઈ અમારી જોબ છે એઝ એન એક્ટર, એના માટે અમે એટલા હોમવર્ક કરેલા હોય કે પછી શૂટિંગ પર વાંધો ના આવે.
અને બીજી વસ્તુ કે જ્યારે સરના આવા ફિલ્મ આપણે જોયા હોય, બાળપણમાં જોયા છે જે ફિલ્મો, અને સેમ એ કેરેક્ટર, એ લેન્થ આપણે પરફોર્મ કરવાની હોય, ત્યારે મનમાં પણ એક ક્વેશ્ચન્સ ચાલતા હોય કે હું કરી શકીશ, આ જે પહેલાં પરફોર્મન્સ આપ્યા છે એવું થઈ શકશે મારામાં, તો એ પણ પ્રેશર હોય. તો આ બધું થઈને, અને મારું તો ડ્રીમ હતું પ્રોડક્શન હાઉસમાં કામ કરવાનું, જે આ ફિલ્મ થકી પૂરું થઈ રહ્યું છે. યસ.
નિહારભાઈ, સેટ પર સૌથી એનર્જેટિક પર્સન કોણ હતું અને સૌથી ફની, કે જે બધાને ઉત્સાહ કરાવે, મજા કરાવે ગુજરાતીમાં?
એકચ્યુઅલી એનું એવું કહેવું ન જોઈએ, બટ that was me.
હા, ના ના, સાચી વાત છે, સાચી વાત
તમને
Right right
છે.
પૂછવા
ના ના, એમને ઊંઘાડવા પડતા
right right
હું ચાર વાગે ઉઠી જતો હતો અને સાડા પાંચ છ સુધી વેઇટ કરતો હતો અને પછી આઠ દસ જણાને હેરાન કરતો હતો અને સાડા સાત વાગે મારી કમ્પ્લેન થતી હતી કે આ ડિરેક્ટર બધાને ફોન કરીને હેરાન કરે છે.
હતા.
એટલે મારું ઇન્ટેન્શન એ હતું કે આપણે બધા આઠ નવ વાગે જ્યારે સેટ ઉપર મળીએ ત્યારે બધું રેડી હોય. કદાચ એન્ઝાયટી કહો કે ઓવર એક્સાઇટમેન્ટ કહો, પણ સારી વાત એ હતી કે પહેલેથી છેલ્લે સુધી એ ઓછી થઈ જ નહીં. અને આને હું ટેકલ કરવા માટે સેટ ઉપર થોડો ફની એટલા માટે રહેતો હતો કે મારું પણ ટાઈમ વધારે વધી ગયો હોય એટલે મારે પણ થોડું you know patience રાખવી જોઈએ, તો એ એને હું જોક્સમાં અને you know એ રીતની કેમિસ્ટ્રીમાં કન્વર્ટ કરતો.
વાતાવરણ
પણ ગુસ્સો તો આવ્યો જ હશે આટલા બધામાં.
હા, એટલે અડધી એક વાર આવ્યો હશે બસ.
કોણ કોણ ભૂલ કોણ કરતું હતું બેમાંથી વધારે? ટેક કોણ અપાવતું હતું વધારે?
આપણી આખી ફિલ્મ એટલે સી આમાં કેવું છે કે
અપાય સાચો જવાબ તો આવું એ ગેપ આવ્યો ને એમાં.
હા, એટલે મારે વિચાર કરવો પડ્યો, that means કે એવો કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી. અને Parikshit said it very rightly કે અમે લોકોએ જે વર્કશોપ કરીને એમાં બહુ બધી વસ્તુ ક્લિયર થઈ ગઈ હતી, એટલે એ પ્રોબ્લેમ નથી આવ્યો અમને. બે ત્રણ ટેક્સ.
બે કલાકારોએ બહુ સરસ રીતે, અદ્ભુત રીતે વન ટેક આપ્યો છે અને સરસ રીતે.
right.
આપને જ પૂછું કે જસવંતભાઈ કેવા વ્યક્તિ?
મારા ગોડફાધર છે, કારણ કે એક જ વ્યક્તિને બે વાર ચાન્સ આપવો એ નોર્મલ નથી. એટલે પચીસ વર્ષ પહેલા કરિયાવરમાં અને હવે આવા દેમાં. અને મારા માટે આ લોકો કે કહી રહ્યા છે કે એમના માટે ડ્રીમ પ્રોજેક્ટ છે, પણ સાચું કહું તો મારા માટે સૌથી મોટો ડ્રીમ પ્રોજેક્ટ એટલા માટે છે કારણ કે પહેલી ફિલ્મ કરવાની તક આપવી અને એ પણ હંડ્રેડ પર્સન્ટ ફ્રીડમ સાથે અને એ પણ ફૂલ સપોર્ટ સાથે, એટલે કોઈ વસ્તુ ઘટે નહીં, તો એ તો ડ્રીમ પ્રોજેક્ટ સિવાય બીજું શું હોય શકે? બટ આશા છે કે આ બધી જ વસ્તુ જે અમે અત્યારે કહી રહ્યા છે એ અમે ફિલ્મમાં જે નાખી છે અને એ જોવા જે લોકો અઠ્યાવીસ તારીખે આવશે ટોળા વળીને, ત્યારે એ લોકોને ખબર પડશે.
આપનું શું કહેવું છે?
એ જ કે મેં તમને વાત કરી હમણાં કે મારું તો સપનું હતું સર સાથે કામ કરવાનું. જે જેમ કહેવાય ને કે બોલિવૂડમાં રાજશ્રી છે, એમ હું ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ગાંગાણી પ્રોડક્શન હાઉસ છે.
હા,
તો સપનું જ હતું જે મારું વર્ષોથી હતું અને એ સપનું હું આજે પૂરું થતાં જોઈ રહી છું. ઇવન મારું ફેમિલી, મારા ફ્રેન્ડ્સ બધા ખુશ છે. અને સર સાથે તો મેં ફર્સ્ટ ટાઈમ કામ કર્યું, લાઈક મને એવું ફીલ થતું હતું કે is my father. જે ફાધરનું એક નેચર હોય ને કે જે તમને બેટા પ્રેમથી તમને સમજાવે કે એક્સપ્લેન કરે, તો આ બધી વસ્તુઓ ફીલ થઈ. જ્યારે આવું તમને ફીલ ફીલ થતું હોય છે ત્યારે તમને ઘર જેવો માહોલ લાગે છે.
આપનું
આમાં તો છે ને, હું ક્યારનો એ જ વિચાર્યો હતો, મને ખબર હતી તમે આ પૂછશો, પણ મને એવું થયું કે હું એવું તો શું કહું કે જે મને ખરેખર ફીલ થાય છે સર વિશે. તો એક જ લીટીમાં કહું ને તો મને સાહેબ રહ્યા ને સરસ્વતીના ભક્ત લાગે છે. સરસ્વતીનું કોઈ સાચું બાળક હોય તો એ કેવું હોય, તો એ એ તમને જસવંત ગાંગાણીના રૂપમાં દેખાય. એમની વાણી, એમના વર્તન. ઓફકોર્સ એક વડીલ છે, મુરબ્બી છે, અને હું તો મારા ઘરમાં પણ બહુ જ વડીલો વચ્ચે રહ્યો છું, એટલે મારી એ આદર ને સન્માન તો છે જ ને કાયમ બધા જ વડીલો માટે રહેશે, સાહેબ માટે પણ છે. પણ એમણે એમને એમનું જે ફિલ્મોગ્રાફી છે, એમણે જે પ્રકારનું કામ ગુજરાતી ઇન્ડસ્ટ્રીને આપ્યું છે, તો એ તો I think અમે લોકો બધા નસીબદાર છીએ કે અમને આ બેનર ની સાથે કામ કરવાનો ચાન્સ મળ્યો. Not just that, અમે ચાર તો ખરા જ, એના સિવાય જીતેન્દ્ર જાની ફિલ્મ જે આની સાથે જોડાયું છે, એટલે એવા એવા લોકોને લઈને આવ્યા કે જે લોકો હવે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને આગળ વધારવા માટે સાથે બધા હવે મથી રહ્યા છે. એટલે સાહેબના વખાણ બેઠા છે કે કેમેરો સામે લાગ્યો છે તમે પૂછી રહ્યા છો, પણ ખરેખર અહીંયા વધારે શબ્દો નથી જેમાં અમે કહી શકીએ કે એકચ્યુઅલી એમનું વ્યક્તિત્વ શું અને કેવું છે.
લોકો આપની મૂવી શા માટે જોઈએ, એ માટે તમે શું અપીલ કરશો?
મારી ફિલ્મો આજ સુધી લોકોએ એટલા માટે જોઈ છે કે દરેક ફિલ્મોમાં શું હોય કે છોકરા છોકરી પ્રેમમાં હોય, યા તો કુદરતી કંઈ અકસ્માત હોય, યા તો કોઈ વિલન હોય, છેલ્લે યા તો સેડ એન્ડ હોય યા તો હવે મારી ફિલ્મમાં મેઇન કેન્દ્ર સ્થાન એક તો સંયુક્ત ફેમિલીની અંદર સમજણ અને સંસ્કાર અને આપણી પરંપરા શું, એક પહેલી વાત. બીજી વાત કે કેન્દ્ર સ્થાને લવ સ્ટોરી હોય, ખૂબસૂરત મ્યુઝિક હોય કે જે ટચ કર્યા વગરનું એક ફીલ, એક લવની ડેફિનેશન. પ્રેમ પરમેશ્વર છે એમ કહે છે, તો હું હંમેશા પ્રેમ પરમેશ્વર શું કામ છે એ હું વિઝ્યુઅલમાં દેખાડતો હોઉં છું. એટલે ભાઈ બહેન, બાપ બેટી, ભાભીથી લઈને નાના બાળકો, પુત્ર સાથે મારી ફિલ્મો જોતા હોય અને ત્યારે કમ્પલસરી ખિસ્સામાં રૂમાલ રાખતા હોય. ગાંગાણી સાહેબનું છે એટલે એમાં સમજવાનું હોય, એક શીખ હોય, રડવાનું હોય, એટલે રૂમાલ ફરજિયાત છે. એટલે મારી ફિલ્મો આજ સુધી લોકોએ જોઈ છે, વખાણી છે, ઇવન ગવર્મેન્ટથી લઈને બધાએ. અને મારી ફિલ્મોને જો તો મોદી સાહેબ જ્યારે અહીંયા સીએમ હતા ત્યારે મને સાઠથી પાસઠ award best producer, director, writer, ડાયરેક્ટરથી મને સન્માનિત કર્યો છે. દાદા સાહેબ ફાળકે પણ મળેલો છે મને. તો એ બાબત તો ગુજરાતનો પ્રેમ, ગવર્મેન્ટનો પ્રેમ ખૂબ જ મળ્યો છે. એનું કારણ એ જ છે કે હું હંમેશા જેમ આ મારા છોકરાએ એટલે પરીક્ષિતે કીધું બરાબર કે સરસ્વતીનો ખરેખર દીકરો, તો હું સરસ્વતીને પહેલેથી જ માનું છું. અને બીજું કે કોઈ પણ કામમાં, કોઈ પણ વાતમાં એવડું મોટું નામ થયું છે પ્રજાને કારણે થયું છે, એના પ્રેમને કારણે થયું છે. પણ હું એવું નથી માનતો કે હું જશવંત ગાંગાણી છું, બરાબર. મારે બહુ બધું શીખવાનું છે અને ઈશ્વરે જે રીતે મને મોકલ્યો છે કે સમાજમાં ભૂલેલા, ભટકેલા, અટવાયેલા માણસોને મૂવી થ્રુ, તારા ગીતો થ્રુ એને સંદેશો આપ કે એ એમાંથી બહાર નીકળે, અને એવું કરી રહ્યો છું.
તો આપણને તમે આપ જ્યારે સોંગ લખતા હો તો કયા એના માટે એક એટમોસ્ફિયર હોવું બી બહુ જરૂરી છે.
જી નહીં, મારા માટે ફક્ત એટમોસ્ફિયરને મોટા મોટા ઘણા બધા ગીતકારો છે કે જે લોખંડવાલા, ઓલા સોરી આપણે શું લોનાવાલા જાય ને ખંડાલા જાય ને બરાબર, બે પાંચ દિવસ વિચારે, બરાબર.
લોનાવલા અને ત્યાં બધા.
મારા માટે તો મારી કલ્પનાઓ, એ લોકો કલ્પનાઓમાં સુંદરીઓ, રૂપ સુંદરીઓ પોતાની જોતા હોય, પછી એ મુખડાઓ લખતા હોય. મારા માટે મારો સબ્જેક્ટ પહેલાં તૈયાર થાય, એની અંદરના કેરેક્ટરો તૈયાર થાય, કેરેક્ટરનો સોલ એટલે બે કેરેક્ટરના નેચર શું છે, એના આત્મા શું છે, સબ્જેક્ટનો આત્મા શું. મારો હીરો આવી લાઈન ગાશે નહીં, કેમ કે એના સ્વભાવમાં નથી. એટલે એ ઉપર હું ઓન the spot ગમે ત્યારે એના નેચર વાઇઝ સુંદર, સરળ, લોકોને સમજાય અને છતાંય જે કલાત્મક લાગે, સુંદર લાગે અને આપણે આપણી મેલોડી સાથે હું ગીતો લખતો હોઉં છું. એ મને સરસ્વતીની ગોળ છે.
નિહારભાઈ, શું અપીલ કરશો?
બધી જ પ્રકારની ઓડિયન્સ માટે આ ફિલ્મ અમે બનાવી છે આવા દે, જે તમને જોવાની બહુ જ મજા આવશે. જેટલી મજા અમને સેટ ઉપર આવી છે એના કરતાં પણ મજા તમને જોવાની આવશે. આમાં બહુ જ સરસ મ્યુઝિક, બહુ જ સરસ ડાયલોગ્સ, અદ્ભુત પરફોર્મન્સીસ અને ફૂલ ઓન entertainment છે. તો જોવાનું ચૂકતા નહીં. Twenty eight November, please come.
As a hero heroine આપ શું અપીલ કરશો?
અમને બેન જોવા હોય તો આવી જજો અત્યારે.
એક સરસ મજાની લવ સ્ટોરી, હે ને?
ના, હું એ જ આગળ પણ કહ્યું અને હું બધી જ જગ્યાએ વાત કહેવાનો છું, કારણ કે મને એવું લાગે છે કે લવ સ્ટોરી એક એવો જોનર છે કે જે વર્ષોથી, જનરેશન્સથી, ઓકે, નાટકોનો સમય હોય, ઇંગ્લિશ નાટકો હોય, આપણી ઇન્ડિયન ફિલ્મ્સ હોય, આ એક જોનર એવો છે કે જે અડીખમ ઊભો છે. એમાં અલગ અલગ પ્રયોગો થતા આવ્યા છે અને છતાંય ઓડિયન્સનો પ્રેમ દિવસે ને દિવસે વધતો જ ગયો છે આ જોનર માટે. એટલે ગુજરાતી ભાષાની જ્યારે વાત હોય, ગુજરાતી ફિલ્મ્સની જ્યારે વાત હોય, તો એ મારે તમને ઓડિયન્સને કહેવાની જરૂર નથી કે તમે અત્યારે અમને કેટલો પ્રેમ આપી રહ્યા છો. અમને ખાતરી છે કે અમે સારી ફિલ્મ બનાવી હશે તો અઠ્યાવીસમી નવેમ્બરે તમે ફિલ્મ જોવા જોવા આવશો અને બીજા લોકોને પણ જઈને કહેશો કે આ ફિલ્મ થિયેટરમાં આવી છે, તો પછી તમે લોકોના ઘરે જઈને થોડી ટિકિટ્સ આવવા દે અને પછી એ લોકોને થિયેટર સુધી જવા દે.
તો Divyang News પરિવાર તરફથી આવાદોની સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા. આપની ફિલ્મ આવી રહી છે અને લોકો ખૂબ સારો આપણને પ્રતિસાદ આપશે એવી અમારી આશા છે. Thank you.
Thank you.
Thank you so much. Thank.